નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી પ્લેન દુર્ઘટનામાં ભોગ બનેલા અલ્તાફ હુસૈનને માતૃભૂમિ કોલવણમાં અંતિમ વિદાય, શોકમાં ગરકાવ થયું આખું ગામ. અમદાવાદથી યુકે જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થતા ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામના વતની અલ્તાફ હુસૈન ઇસ્માઇલ પટેલ જીવા માસ્તરનું દુઃખદ અવસાન થયું હતું. ઘટનામાં અલ્તાફ હુસૈન સહિત કેટલાક મુસાફરોના મૃત્યુ પામતા તેમના પાર્થિવ દેહને વહીવટીતંત્રની દેખરેખ હેઠળ કોલવણા ગામે લાવવામાં આવ્યો હતો અને મૌલાનાઓની હાજરીમાં અંતિમ વિદાય આપવામાં આવી હતી. અલ્તાફભાઈ યુકેમાં સ્થાયી હતા અને ભારત માત્ર એક અઠવાડિયાના વિઝા માટે, એટલે કે વિઝિટ માટે આવ્યા હતા. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સગા સંબંધીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઘટનામાં ભોગ બનેલા તમામ માટે દુઆઓ અને શોક સંદેશ પાઠવવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં જિલ્લા માટે મોટી ક્ષતિ થઈ છે. ઈશ્વર પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો આવો જાણીએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચથી ઇમ્તિયાઝ દિવાન સાથે શું કહેવા માંગે છે, જાણીએ SD NEWS GUJARATI ચેનલ પર.
અમદાવાદથી લંડન બાર તારીખે જઈ રહેલા પ્લેનમાં મુસાફરી કરતા મુસાફરો જે બસો બેતાલીસ જેટલી સંખ્યા હતી અને એ ઉપરાંત પ્લેનના જે પરિચારિકો, આ લોકો સાથેનું આ પ્લેન અચાનક પ્લેન ટેક ઓફ થયા અને બે જ મિનિટમાં મેઘાણીનગરના અતુલ્ય બિલ્ડિંગ ઉપર તૂટી પડ્યું અને બિલ્ડિંગમાં મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ડૉક્ટરો પણ મોટી સંખ્યામાં હતા. આમ કુલ બસો ને પંચોતેર લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો છે અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ મરણને શરણ થયેલા છે. અને આજે અમે અત્યારે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામે આવેલા છે. આ ગામના પણ એક અલ્તાફ હુસેન, ઉંમર વર્ષ અડતાલીસ, કે જેઓ પણ આ પ્લેનમાં મુસાફરી કરવા માટે બેઠા હતા અને એમનું પણ આ પ્લેનના હાદસામાં દુઃખદ નિધન થયું છે. અને એમના આજે અંતિમ યાત્રામાં, એમના જનાજામાં અમે જોડાયા હતા. સૌ ગામ લોકો સાથે છે.
આ હાદસાથી જે એમના પરિવારજનોને, આ ગામના લોકોને અને સૌને જે દુઃખ પહોંચેલું છે, એમના દુઃખમાં અમે પણ સહભાગી થયા છે અને અમારી સંવેદના પ્રગટ કરવા માટે અમે અહીં આ ગામમાં અત્યારે આવેલા છે. વહેલી સવારમાં ભરૂચમાં પણ સાજેદા બાનો અને એ પણ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા, તો એમના જનાજામાં પણ અમે સોળ તારીખની વહેલી પરોઢમાં બે વાગ્યાના સમયે અમે જનાજામાં જોડાયા હતા અને એમના કુટુંબીજનો માટે પણ અમે સંવેદના પ્રગટ કરી હતી. એમના.